ઊંઝામાં મિલાવટખોરો બેફામ, સાત ફેક્ટરીમાંથી લેવાયેલી વરિયાળી જીરુના સેમ્પલ ફેલ, માલિકો સામે કેસ દાખલ. વરિયાળી અને જીરુના હબ ગણાતા ઊંઝામાં મિલાવટખોરો બેફામ બન્યા છે. નફો રળી લેવાની લાઈમાં વેપારીઓ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા છે. મહેસાણા જિલ્લાના ઊંઝા પંથકમાં છેલ્લા 6 મહિનામાં સાત જેટલી ફેક્ટરીમાંથી લેવાયેલા વરિયાળી જીરુના સેમ્પલ ફેલ હોવાનું સામે આવ્યું છે. મહેસાણા જિલ્લામાં આ પ્રકારની ભેળસેળની હાટડીઓ ઠેર ઠેર ધમધમી રહી છે, ત્યારે જિલ્લાના ફૂડ વિભાગ કેટલીક ફેક્ટરી પર દરોડા પાડીને ઉજાગર કરવાનો પ્રયાસ કર્યો છે. આવા વેપારીઓ સામે કેસ કરાયા છે, પરંતુ તેમને કડક સજા મળે તો જ ભેળસેળિયાઓ પર સકંજો કસાશે એ હકીકત છે. ઊંઝામાં મિલાવટખોરો બેફામ બન્યા છે. મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકાના રામપુર ખાતે વરિયાળીમાંથી નકલી જીરું બનાવી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતી ફેક્ટરી ચાલતી હતી. બાતમીના આધારે મહેસાણાના ફૂડ એન્ડ ડ્રગ્સ તંત્ર દ્વારા ફેક્ટરી પર દરોડા પાડી નમૂના લઈ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા, જેના રિપોર્ટમાં નકલી જીરું અનસેફ હોવાનો ખુલાસો થયો છે. જેના પગલે મહેસાણા ફૂડ વિભાગ દ્વારા ત્રણ ફેક્ટરી સંચાલકો સામે ઊંઝા જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં ક્રિમિનલ કેસ દાખલ કરવામાં આવ્યો છે, જ્યારે અન્ય પાંચ ફેક્ટરી માલિકો સામે કોર્ટમાં કેસ દાખલ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ફેક્ટરી અને ગોડાઉન માલિકો સામે કાર્યવાહી. ઊંઝા તાલુકાના સુણોક ગામે સુજીત પટેલની ફેક્ટરીમાં 17/5/2023ના રોજ મહેસાણા ફૂડ વિભાગે દરોડા પાડ્યા હતા, જ્યાં ગોળની રસી સહિતની વસ્તુઓમાંથી નકલી જીરું બનાવતું હોવાનું સામે આવ્યું હતું અને બનાવટી જીરું, મિક્સ પાવડર અને ગોળની રસીના સેમ્પલ લેવામાં આવ્યા હતા, જેને લેબોરેટરીમાં ચકાસણી કરાયા બાદ તે અનસેફ જાહેર થયા છે. જેથી ફૂડ વિભાગ બાદ તે દ્વારા ફેક્ટરી માલિક સુજીત પટેલ સામે ઊંઝા જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં બે જુદા જુદા ક્રિમિનલ કેસ દાખલ કરવામાં આવ્યા છે. બીજી તરફ ઊંઝાના ગંગાપુરા રોડ પર આવેલા ધર્મેશ પટેલના ગોડાઉનમાં 11/12/2023ના રોજ મહેસાણા ફૂડ વિભાગે દરોડા પાડીને ડુપ્લિકેટ જીરુના 89 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો, જેમાંથી લેવામાં આવેલા નકલી જીરું, મિક્સ પાવડર અને ગોળની રસીના નમૂના લેબોરેટરીમાં મોકલાયા હતા, જેના પરિણામ અનસેફ જાહેર થયા છે. જેથી ગોડાઉનના માલિક ધર્મેશ પટેલ સામે ઊંઝા કોર્ટમાં બે ક્રિમિનલ કેસ દાખલ કરવામાં આવ્યા છે. બીજી તરફ ઊંઝામાં મહેશ પટેલના ઉમા એન્ટરપ્રાઇઝના ગોડાઉનમાં તારીખ 16/10/2024ના રોજ ફૂડ વિભાગની ટીમે દરોડા પાડીને બનાવટી જીરુનો જથ્થો ઝડપી પાડ્યો હતો. આ સાથે ગોડાઉનમાંથી લૂઝ વરિયાળી લીલો કલરના સેમ્પલની ચકાસણીના નોન પરમિટેડ યલો કલર પણ મળ્યો હતો, જે તમામનો લેબોરેટરી રિપોર્ટ ફેલ આવ્યો હતો. જ્યારે એ જ દિવસે ઊંઝાના ભાર્ગવ પટેલની ફેક્ટરીમાં દરોડો પાડીને ફૂડ વિભાગે ડુપ્લિકેટ જીરુનો મસમોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. જ્યારે 4/4/2024ના મસ્તુપુર ગામે આવેલા દિવ્યેશ શ્રીમાળીના ગોડાઉનમાંથી દરોડા દરમિયાન લેવામાં આવેલા જીરું, વ્હાઇટ પાવડર અને ગોળની રસીના સેમ્પલ પણ અનસેફ જાહેર થયા હતા.
નકલી જીરુના કેસમાં પાંચ સંચાલકો સામે કાર્યવાહી. હર્ષદ પટેલના ગોડાઉનમાં ફૂડ વિભાગે દરોડા પાડતા વરિયાળીના નમૂના લેવામાં આવ્યા હતા, જેની લેબોરેટરીની તપાસમાં નમૂનાઓ નોન પરમિટેડ યલો કલર જણાતા તેને અનસેફ જાહેર કરાયા હતા. જ્યારે પ્રકાશકુમાર શિવરામના ગોડાઉનમાંથી લીધેલા જીરુના સેમ્પલ પણ લેબોરેટરીમાં ફેલ જાહેર થયા હતા. આ પાંચ ફેક્ટરી ગોડાઉનમાં માલિકો સામે મહેસાણાના ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા કોર્ટમાં કેસ દાખલ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. કેમ છટકી જાય છે મિલાવટખોરો? મહત્વનું છે કે આવા મિલાવટખોરો અને લોકોના જીવને જોખમમાં મૂકતા વેપારીઓ સમયાંતરે પકડાય છે, પરંતુ કેટલીક વખત યોગ્ય અને કાર્યવાહીના અભાવે કે પછી તેમની સામે યોગ્ય કલમ હેઠળ ગુનો ન નોંધાયો હોવાથી છૂટી જાય છે કે પછી દંડ ભરી આઝાદ થઈ જાય છે, ત્યારબાદ ફરી પાછા પોતાનો એ જ ગોરખધંધા શરૂ કરી દેતા હોય છે. ત્યારે આવા લોકો સામે ફરી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ન કરે તેવી કાર્યવાહી થાય તે જરૂરી છે. TV 18 news, Mehsana.